રામ રામ બધા ખેડૂત મિત્રોને. ખેડૂત મિત્રો, આજે આપણે ખાતર વાવી દેવાનું છે. આ ખાતર છે 12-32-16. આ ખાતર છે SSP single super phos અને આ છે સલ્ફર 90%, 90% વાળું સલ્ફર. અને આ છે મહત્વનું માઇકો રાજા, જે તમે મારા વિડીયોમાં ઉલ્લેખ સાંભળ્યો હશે. હવે તમને ખબર હોય, તમે કહેતા હશો કે રાજુભાઈ બધાને સલાહ આપે તો પોતે કયું ખાતર વાવતા હશે, એટલે મારે વિડીયો બનાવવો પડ્યો. આ નાખવાનું છે આપણે 15 કિલો 16 ગુઠાને વીઘે. એસએસપી નાખવાનું છે 15 કિલો, 15થી 16 કિલો એક વીઘે. સલ્ફર ફાડા નાખવાના છે આપણે 3 કિલો એક વીઘે અને માઇકો રાજા નાખવાનું છે 1 કિલો વીઘે. તમારે થોડો ઘણો ફેર પડી શકે તો કંઈ વાંધો નહીં. અને આજ હું તમને વાવવાનું પણ બતાવીશ અને કેમ મિક્સ કરવું એ પણ બતાવીશ. તો પ્રથમ આપણે નાખી દેવાનું છે મિત્રો એસએસપી. આ ધ્યાન રાખવાનું છે, બધું હરખું મિક્સ થઈ જવું જોઈએ. એસએસપી નાખી દીધું. હવે આપણે નાખવાનું છે મિત્રો 12-32-16. હવે મિત્રો આપણે નાખવાનું છે સલ્ફર ફાડા. વીઘે 3 જ કિલો જાય એટલે સલ્ફર ફાડા આપણે અડધા નાખવાના છે. હવે મિત્રો એને આપણે હરખું ભેળવી લેવાનું છે. તો મિત્રો આપણે બધું હાઈ ક્લાસ ભેળવી દીધું છે. 12-32-16, પછી આ ધનવાનનું છે એસએસપી, જે ઝીંક બોરોન વાળું આવે એ, અને સલ્ફર ફાડા છે જે 90% આવે એ, અને માઇકો રાજા. માઇકો રાજા એટલે નાખવું પડે ખેડૂત મિત્રો કે માઇકો રાજા જે આપણા ખેતરમાં બધા તત્વ નિષ્ક્રિય પડ્યા હોય એને સક્રિય કરે અને જે આપણા છોડના તંતુ મૂળ જે ખોરાક લેતા હોય એનો વિકાસ કરે. એટલે છોડવો આપણો જે પાક વાવ્યો હોય છોડ નરવો, અને મિત્રો છોડ નરવો તો જ ઉત્પાદન પણ. હા, નાખ દે, નાખ દે.
મિત્રો, ખાતર વાવવાનું ચાલુ કરી દીધું છે અમે. આજ કોઈ છે નહીં એટલે આપણો વારો આવી ગયો છે. તમને એમ કે રાજુભાઈનો વારો, આજ મારો વારો. અને મિત્રો, ખાતર વાવવામાં ખ્યાલ એ રાખવાનો છે કે દેખાવું ન જોઈએ. જો દેખાય તો તડકાનું ફૂટે, કારણ કે વરસાદની વારે લાગી શકે, એટલે એટલી કાળજી રાખવાની છે. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ અવશ્ય કરજો. મળીશું પાછા અલગ વિષયમાં. ત્યાં લગી બધાને જય માતાજી.